દોસ્તો, તમારે આ સિઝન બિગ બિલિયન ડે અને ગ્રેટ એમેઝોન પ્રાઇમમાં તમારે કોઈ પણ 10,000થી અંદરના mobile લેવા હોય તો હું તમને અહીં 10 એવા સ્માર્ટફોન વિશે વાત કરીશ, જ્યાં તમને સારી એવી ક્વોલિટીમાં, એટલે કે 10,000ની આસપાસ, એટલે કે 10,000 અથવા 10,000થી નીચેનામાં 10 એવા સ્માર્ટફોન તમને બતાવીશ, જે તમે આસાનીથી ખરીદી શકો છો. તો પહેલા નંબર પર આવે છે વિવો T4 light, જેમાં તમને 6.74 ઇંચની HP plus 90 હર્ટ્ઝની LCD display મળી જશે. સાથે આમાં ડાયમેન્સિટી 6300 અને IP64નું રેટિંગ મળી જશે અને આમાં 6000 એમએચની બેટરી મળી જશે. જે હું તમને સ્માર્ટફોન બતાવું તેમાં આ બધી ખૂબીઓ તમને જોવા મળી જશે. જ્યાં દોસ્તો, ત્યાર પછી બીજા નંબર પર આવે છે ટેકનો સ્પાર્ક ગો. ત્યાર પછી ત્રીજા નંબર પર આવે છે મોટોરોલા G35. આ બધા સ્માર્ટફોન 5G છે. એટલે ત્યાર પછી ચોથા નંબર પર આવે છે મોટોરોલા G45 અને ત્યાર પછી ઇન્ફિનિક્સ આવે છે હોટ 16i અને ત્યાર પછી છ નંબર પર આવે છે ઓપ્પો A3K 5G અને ત્યાર પછી સાત નંબર પર આવે છે પોકો M7 5G અને ત્યાર પછી આઠ નંબર પર આવે છે આઈક્યુનો Z10 light 5G. ત્યાર પછી નવ નંબર પર આવે છે રેડમી 14G 5G. જી હા દોસ્તો, બધા mobile મેં સામેલ કર્યા છે, તો તમારા બજેટ અનુસાર તમે રહી શકો છો. અને ત્યાર પછી આવે છે સેમસંગનો ગેલેક્સી M06 5G. આ બધામાં તમને 6.74 ઇંચની ડિસ્પ્લે જોવા મળી જશે અને IP63 64ની આસપાસ તમને જોવા મળી જશે અને 6000ની આસપાસની બેટરી પણ તમને જોવા મળી જશે. તો આમાંથી તમને કયો mobile ગમે છે, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મોબાઈલનું નામ જરૂરથી જણાવજો.